મારા નસીબમાં કૂતરા પાદી ગયા હતા તે આનો મને ભેટો થઈ ગયો. 500 રૂપિયા કમાતો તો હાવેણા વેચીની રેડી હતું. જ્યારથી આનો ચેડો પકડ્યો છે, છોકરા રખડતા થઈ ગયા મારે તો. અરે એ શોભા, કેટલું ઇનામ રાખ્યું સરકારે મારી ઉપર? હવે ઇનામ રાખે એવું કામ કરો તો સરકાર ઇનામ રાખે ને. આખો દાડો પાડા મરી જાય એટલું ખાવું છે અને ભૂંડની જેમ આળોટવું છે. શોભા, જ્યાર દૂર દૂર સુધી કોક છોકરું રોતું હોય ને ત્યારે એની માં એમ કે કે બટી સોનો રહીને હુઈ જા, નકા રાભો ડોન આઈ જાશે. હવે ઈ તો તમારું મોઢું ભગાબાના પાડા જેવું છે ને, એટલે તમારું નામ લઈને છોકરાને બિયાડે હે બધા. શોભા, તું મારી આબરૂ કાઢે હેલો કઈ ગયું છું. હવે આબરૂ હોય તો આબરૂ કાઢું ને. કાલે વરે સાખોટ લઈ જવાનું ઘરે ભૂલી ગયા તો બાયડી હાવણા ને હાવણે કૂટતી હતી અને મારા આગળ ડોન ડોન નું પેપડું વગાડે રાખે છે. હવે ઘરે એવું તો રેવાનું, ઈ બધી વાત અડે ના કરવાની હોય શોભા. એવું છે એમ? તો પછી ગોમ વચ્ચે ઓલા ભેમાબાન છોકરે થાપ છોડી હતી એનું શું? અલ્યા ઈ નાનું છોકરું કેવાય, એના ઉપર હું હાથ ઉપાડું ને તો મારી ભૂમિકા લાજે. હવે તોલડામાંથી નાનો, તમારાથી 5 વર્ષ મોટો છે ઈ. હા તો મોટા ઉપર હાથ ના ઉપડાય. મને ઘરેથી એવા સંસ્કાર આલ્યા બુડા, કોઈ વાતે પોકવા નથી ગયા મારો કાળ મોઢો. એ શોભા, આજનો દાડો સુધરી જવાનો હોપડો. ચમ તમે બાપ બનવાના છો? અલ્યા એવું કઈ નથી, હોમે જો હોમે.
ચલ દિયા માર દિયા ભગોડ દિયા યા ની સિંગ ઈંગ સિંગ ખારી સિંગ.
આહાહાહા, આ તો ચોથો બા છે લગધીરાન કાકો. મને તો એમ કે કોક કેસ લઈને આયા હશે તો આપણે પૈસાનું સેટિંગ થઈ જશે, પણ તે તો આખા મૂડ ઉપર પાડાનું ઝરણ ફેરવી નાખ્યું.
એ નમસ્તે રાભા ભાઈ.
એ નમસ્તે બા.
તું રાભો છે? તો પછી રાભાની વહુ છે? તો પછી વસમાં ચા ડબકા મારે છે? રાભાને બોલવા દે ને.
આ જ્યારથી રાભા ભેગો કોમ કરવા આવ્યો છું ને ત્યારથી આબરૂનો ફુદા ફડચી ગયા મારતો. બોલો બા, શું કામ હતું?
એ બટી, મારે હોપારી આલવી હતી.
કઈ હોપારી છે, બબલુ ગોલ્ડ કે મેડમ? મને આલ દો થોડી પાછી.
મર્ડરની છે, ખાવી છે તારે?
મરવાની ઉંમરે મર્ડર કરાવવા આવ્યો ડોહો. બા, તમે મારી વાત સાંભળો, આ મર્ડર ની હોપારી છે. આ 1-2 હજારમાં કોઈ ના લે, સમજ્યા? આમાં 5 લાખ રૂપિયા થાય ની તમે નહીં કરી શકો. હવે ડોહા પાસે બુધાલાલ ના નહીં હોય અને તમે ચો 5 લાખ ની વાત કરો ભોડું?
હું તમને 10 લાખ રૂપિયા આલીશ, તમે મારું કામ પૂરું કરી આલો.
10 લાખ રૂપિયા? ચોથી બેંક બીજી લૂંટીને આવ્યા છો કે શું?
તું તારા કામથી કામ રાખ, બીજી પડાપૂછ મત કરી.
આબરૂનો સડો ફાડી નાખ્યો ડોહે. મનમાં મત મલકા, મનમાં મત મલકા, બધું દેખાય હેરું. ના ના, હું ચા મલકું છું? પહેલી વાર મારી સામે કીએ કે રાભાના ગાભા ફાડી નાખ્યો. જોવો બા, તમારું કામ થઈ જશે, તમે ખાલી મને એનો ફોટો બતાવો. આને જ મારવાનો છે?
અરે મારવાનો નથી, સીરવાનો છે. પછી અંદર બેઠું ભભરાઈ નાના નાના કટકા કરી અને બાફવાનો છે, બાફવાનો હોય.
ઓમ બાફીને વઘાર બીજો મારવાનો કે ચાલશે?
હવે એટલી બધી જફા નથી કરવી, ખાલી બાફો એટલે પૂરું.
પાકું આને જ મારવાનો છે ને?
કેમ વાંધળો થઈ ગયો છે કે શું? કીધું તો ખરી કે એને જ મારવાનો છે.
એટલે આ ડોહાનું સટકી ગયું હોય ને એવું લાગે મન તો.
હવે તારા બાનું સટકી ગયું હશે, તારાથી મર્ડર થાય એમ હોય તો કે, નકા હું બીજે કહું.
અરે પણ આણે કર્યું શું ઈ તો કહો મને.
અરે મારે હારે જીબ્બુ હરામ કરી નાખ્યું છે મારું.
અરે પણ કોક બીજો રસ્તો તો હશે ને? આ ઉંમરે ડાયરેક્ટ મોતના ચા ખેલ ખેલો છો?
હવે બીજો કોઈ રસ્તો નહીં, હવે તો મર્ડર જ થાય છે, મર્ડર.
તમને ઓય આવતા કોઈએ જોયા તો નથી ને?
અલ્યા ઘરે મારી ડોશી નથી જોતી તો બારે કોણ જોવે કે?
ઓહો હો હો, ડોશીના ડખા છે એમ ને?
અલ્યા ડખા તો બીજા ઘણા છે અને એ બધા ડખા આના લીધે જ થાય છે, એટલે પિક્ચર પૂરું કરી નાખો તમે.
અલ્યા મઢ તો હોપારી મળી છે અને આટલા સવાલ ચો પૂછો તમે ફોડું? અલ્યા પણ ડોહો હોપારી ચેની આલે છે ઈ તો જોતું.
ગમે ઈ થાય, ભલે 10 ના 15 લાખ હાલવા પડે, પણ તમે કરી નાખો, મર્ડર કરો આનું મર્ડર.
નેકળી જી ને હવા. નેકળી જ જાય ને. પેલો મોણો એવો જોયો છે જે ખુદની હોપારી જેવા આવ્યો છે, બોલો. ઈ જોઈને તો મારા ટોટિયા ધ્રુજે હેરા. મને તો લાગે છે આ ડોહાનું ભૂત તો નહીં હોય ને? અરે પણ ભૂત હોય તો આપણી પાસે શું સોટી ઘટાવા આવે? અલ્યા શું ખબર આપણા હાથે ડોહાનું મર્ડર થઈ ગયું હોય તો? હા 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 હા, છોકરાના બિસ્કિટ ચોરી કર્યા સિવાય બીજું કઈ કર્યું તમે?
તેરી ઇશ્ક મેં નાચેંગે. હડમતાને મારવાનું શું લેશો ઈ કો તમે મને.
હવે હડમ તો નહીં, સોથો નોમ છે. ફરી ગયું છે કે શું તમારું?
હવે હોપારા સોથો તો હું છું.
હા તો ફોટામાં તમે છો, કઈ હડમતો નથી.
અલ્યા બુદ્ધિના બારદાન, ઈરો છે હડમતો.
ઓ, એનો મતલબ કે તમે બે જણા જુડવા છો એમ ને?
હવે જુડવા ફૂડવા કોઈ નથી, ઈ મારાથી 5 વર્ષ મોટો હશે. આ તો થોબડા એક જેવા થઈ ગયા બેળ્યા.
હા પણ ભાઈ ભાઈને મારવા ચમ ચેડે પડ્યા છો?
અલ્યા ઈ તો મોટી કહાની છે, પણ શોર્ટમાં કહી ગયો તને. શેઢા હાટુ માથાકૂટ થઈ છે મારે.
શેઢા હાટુ 15 લાખ રૂપિયા આલવા તૈયાર છો? ઓમ જમીનનો શું ભાવ છે?
હવે જમીન ના તો લાખ રૂપિયા નથી આવે એમ. આ તો વટ અને આબરૂની વાત આવી ગઈ છે એટલે.
વટમાં ને વટમાં મરી જવાના છે. સારું, હવે ફોટો મારા પીડીએફ કરી દો પ્રો, તમારું કામ થઈ જશે.
સારું તો આવો એટલે મને રિંગ આલજો રી, હું તમને લાઈવ ફોટો મેલી જઈશ એનો. અને તું આ ચો ગેલેરી ખોલીને ઊભો છે, ડોશીના ફોટા છે અંદર મારે.
હવે આવશે પૈસાના થોકડા ને થોકડા. અલ્યા પણ એડવાન્સ તો લેવું તું. અલ્યા ઈ તો હું ભૂલી જ ગયો તો બેલ્યું. વાંધો નહીં, આખું પેમેન્ટ લઈ જાઓ મર્ડર કરી.